શું તમે જણાવી શકો કે એક રસોઈયા અને વૈજ્ઞાનિકમાં શું સમાનતા છે? તમે કહી શકો છો કે બંને એપ્રન પહેરે છે, બંને વસ્તુઓનું મિશ્રણ કરે છે, બંને પગલાઓનું પાલન કરે છે અને બંને એવું કરી બતાવે છે જાણે કોઈ જાદુ હોય, એક પ્રયોગશાળામાં અને બીજા સીધા તમારી રસોઈમાં. હવે તમારા માટે એક પડકાર છે. એવું શા માટે કહેવાય છે કે રસોડું એક રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળા જેવું છે? રસાયણ વિજ્ઞાન પ્રયોગશાળાના આ દૃશ્યોને ધ્યાનથી જુઓ. શું તમને તમારા રસોડામાં પણ આવું જ કંઈક દેખાય છે? એક વખત ફરીથી ધ્યાનથી જુઓ. શું આ થોડું જાણીતું નથી લાગી રહ્યું? શું તમે તમારા રસોડામાં કોઈ એવી વસ્તુ શોધી શકો જે આવી દેખાતી હોય કે આ રીતે કામ કરતી હોય? હવે તમારો વારો છે. એક વૈજ્ઞાનિકની જેમ તમારા રસોડાને ધ્યાનથી જુઓ અને એક વિડિયો બનાવો જે સાબિત કરે કે રસોડું એક પ્રયોગશાળા જેવું છે. આ વાતને સાબિત કરવા માટે ઓછામાં ઓછા ત્રણ ઉદાહરણો આપો. તમે પુસ્તક, ઇન્ટરનેટ, એઆઈ ટૂલ્સ અને તમારા શિક્ષકોની મદદ લઈ શકો છો. તમારો વિડિયો પ્રથમ ક્રિએટિવિટી ક્લબના સબમિશન પોર્ટલ પર મોકલો. તો પછી રાહ કોની જુઓ છો? ચાલો આજે તમારામાં રહેલા રસોડાના વૈજ્ઞાનિકને જીવંત થતા જોઈએ.